તો આ વવાઈ ગયું, અહીંથી વાહુથી વવાઈ ગયું છે. કડક થઈ ગઈ છે જગ્યા છે ને, કડક થઈ ગઈ છે એટલે નીકળવામાં કેવડાવે. જો અહીંયા પોળું કાઢે છે, અહીંયા પોળું કાઢે. તો મજાની જો ઉગી ગઈ છે, પાંચ હૈરું છે, એકદમ પરફેક્ટ, નથી ઘાટી નથી પાખી પર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગની અંદર. અને જય જવાન ને જય કિસાનથી શરૂઆત કરું છું આજનો નવો વ્લોગ. બધા મારા ફેમિલીને મારા તરફથી જય મુરલીધર, જય મા મોગલ, રાધે રાધે, રામ રામ ને સીતારામ. અને ભાઈ આપણે મેં જે કીધું એમ આપણે ઓલા પામાં વાવી દીધી હતી બત્રીસ નંબર માંડવી. અને આજે છે ને ભાઈ આમાં શ્વેતા સુપર વાવવાનું ચાલુ છે, વાવેતર કરવાનું ચાલુ છે અત્યારે. અને આપણે એમાં છે ને પાંચ આર વાવી હતી અને આમાં હવે આ શ્વેતા સુપર છે ને ભાઈ સાત આર વાવવાની છે, કારણ કે આ ટૂંકી જાત, ટૂંકી મુદતની જાત આવે અને ઉના જેટલી પહોંચે નહીં. તો તમે બન્યા રહેજો ફેમિલી વિડીયોમાં, જો બતાવો. વાવેતર ચાલુ છે ભાઈ, હાથ આયરું છે. આવી રીતનું છે ભાઈ, બે ગોથા લઈ ગયા, બીજું ગોથું ચાલુ છે, એક ઉથલ મારી છે.
ફેમિલી, આપણી મગફળી છે ને મસ્ત મજાની જો ઉગી ગઈ છે. પાંચ આયરું છે, એકદમ પરફેક્ટ, નથી ઘાટી નથી પાખી, પરફેક્ટ. જો આપ જોઈ શકો, જો આપ જોઈ લો, મસ્ત છે, એકદમ મસ્ત વાવેતર થયેલું હતું, મસ્તીની ઉગી ગઈ છે. ઓલી બાજુ ત્રણ ચાર કટકામાં કેવું રહ્યું છે, બાકી હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે. અને આ બાજુ છે ને અત્યારે ત્રણ કટકામાં ઓલું પાણી ધોયડું ગયું હતું ને, ત્યાં જમીન થોડી કડક થઈ ગઈ હતી ને, ત્યાં ઓલા પોળા છે ને કડક થઈ ગયા હોય, ઉપરનું પોળ કડક થઈ ગયું ને તે નીહરી નથી શકતું ને, તો અત્યારે ત્રણ કટકા થોડા થોડા પાઈ દઉં હું, એટલે ઉગવામાં એના છે ને જમીન પોચી કરી નાખે ને ફટાફટ બહાર નીકળી જાય. બાકી જો આ મસ્ત મજાની ઉગી ગઈ છે, જોઈ લો. બીટી બત્રી પાંચ આયરું. જો આ છે ને આ ત્રણ કટકા, એક બે અને ત્રણ કટકામાં છે ને થોડુંક આગળ સુધી પાણી પાઈ દઉં. જ્યાંમાં છે ને પાણી ધોયડું આવ્યું હતું, થોડુંક ઢાર છે ને જ્યાંમાં જો આ જો આ પોળું છે ને કડક થઈ ગયું છે, જ્યાં કડક થઈ ગઈ છે જગ્યા છે ને કડક થઈ ગઈ છે, એટલે નીકળવામાં કેવું આવે. જો અહીંયા પોળું કાઢે છે, અહીંયા પોળું કાઢે છે, આ પોળું કાઢે છે, એટલે પાણી પાઈ દે એટલે પોચું પડી જાય. અને બીટી બત્રીને મારા અનુભવ છે ને ત્યાં સુધી પાણી લગભગ નડતું નથી આને, તો છતાંય આપણે પાણી ટ્રાય કરીએ. આ ત્રણ કટકા છે ને થોડે થોડે સુધી પાઈ દઈએ, તો એક બે ના ત્રણમાં થોડુંક કેવરાયું છે, એ પાણી દોડ્યું ગયું ને જમીન થઈ ગઈ છે કડક. બાકી બીજું કાંઈ છે નહીં, પાણી પાઈ દેવું ને એટલે આમાં પચાસ ટકા ઉગી જશે. તો લાઇટ આવી ગઈ છે અને જો મોટર ચાલુ થઈ ગઈ છે, ઓટોમેટિક મૂકેલું છે, પાણી ધોયડું આવે છે. હા હા લઈ લ્યો. તો જો આ વવાઈ ગયું, અહીંથી વાહ સુધી વવાઈ ગયું છે. હવે આ એક ગોથું મારવું છે, બાકી અડધું મૂકી દેવું છે. હવે આ પી જાય ને પછી આમાં વાવી દેવું. બાકી મોટર ચાલુ કરી દીધી, ઓલા ત્રણ કટકા પાઈ દઈ. જો આપણા ભાઈ વાવે છે, બધા છેલ્લું ગોથું છે, પછી ચડાવી દઈએ આમાં પાણી. વાદળા થઈ ગયા છે. બાકી મેં કીધું એમ છે ને નવ દસ તારીખે વરસાદનો યોગ છે ગુજરાત ઉપર, કેના ભાગમાં અને કેટલો ભાગમાં આવે એ કુદરત જાણે. બાકી હા, ગુજરાતની અંદર નવથી દસ તારીખે વરસાદ થાય ફાઇનલ છે. કેટલો થાય અને ક્યાં થાય અને કેવો થાય એ પછીની વાત છે. બાકી થાય ફાઇનલ સો ટકાની વાત છે, લખી લેજો. તો ભાઈ આપણે અડધું વવાઈ ગયું છે ને વાહ વાહ પાણી ચાલુ કરી દીધું છે. આ એટલું રાખી દીધું, અડધું વાવી દીધું છે. આ પાણી થઈ ગયું ચાલુ વાહો વાય, કારણ કે ભાઈ હજાર વાહે ઠેબા પાડવાને ચાલુ થઈ ગયા ને અડધું જ વવાય ભાઈ, આમાં કંઈ નક્કી ન હોય, કંઈ કદાચ વરસાદ વરસાદ થઈ જાય, બીજું કંઈ હાથે થયું, અડધું વાવીને પી જાય ને નકર તું ભાઈ આમાં કરવામાં વાર લાગે.
બે દી થાય પીતા ને ત્યાં સુધી આ બે દી વાવેલું પડ્યું રહે, એટલે અડધું વાવ્યું છે અને અડધું એ પી જાય ને પછી આમાં વાવી દેવું, આમાં પછી વાવી દેવું. તો ફેમિલી આપણે છે ને ભાઈ, મારા મિત્ર અહીંયા રાંદલમાં હતા, તે અત્યારે જમવાનું હતું, તો આપણે આખી ગેંગ આવી, આખું ગ્રુપ આવી ગયું જમવા, બરાબર. જમી લીધું, મસ્ત મજાનું જમી લીધું. અને આપણે હોટલે જઈએ છીએ. આપણે જ્યાં નતું મારા છે ને અમને બધાને શરબત પાવાનું હોય, તો કન્ટિન્યુ રહેજો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. આપણે જોઈએ, તમે જોવો કેટલા વાળી સોડા પાય છે ને કેવી પાય છે ને કેવા લાગણીથી પાય છે, તે જોવા માટે કન્ટિન્યુ રહેજો ફેમિલી. અને જો નવા આવ્યો હોય તો આપણે વિડીયોને લાઈક કરો, શેર કરો, બાજુમાં જ રહી બે એકાઉન્ટ, જેથી કરીને મારા આપણે દરેક વિડીયો નોટિફિકેશન મળતો જય. તો અમારે હે ને ધ્રુવીભાઈ રોકાઈને આવતા રહ્યા હતા ને જો અહીંયા કાંઈ એની હે ને શેતી ઉપર ઘર ઘર રમે છે. હું તું રમશો?
હું રમું છું.
હું રમશો?
રમું છું ખાલી એમને.
ખાલી એમને અહીંયા આવું લેસન કરે છે, જો એનું બેગ આવી ગયું, લેસન કરે છે અને ઘર ઘરને એવું રમે છે અને એ લેસન કરે ને પેન્ટિંગ કરશે ને એવું કરીશ ને પછી હમણાં થાકી જાય ને જાય ને અહીંયા હુઈ જાય. હે ધ્રુવી?
હા.
હુઈ જાય ને પછી અહીંયા અહીંયા
ના, મને નીંદર ન આવે.
નીંદર ન આવે તો હુઈ તો જાશો તું ગાય ગા.
ઈ તો હું રમતમાં હુતી હોય.
લે, રમતમાં કેમ હુતી હો? એમ કે રમતમાં હુતી હોય, રમતમાં કોઈ દી હોવાનું હોય ગાંડી?
ઈ ખોટે ખોટા હુતી.
ખોટે ખોટા હુતી હોય. હાલો.
તો ફેમિલી હે ને અમાર અમાર વેકેશન હમણાં હે ને અઠવાડિયા બે અઠવાડિયા અમાર વેકેશન પૂરું થઈ જાય, એટલે અટાણથી ને દુઃખ થાય છે કે હમણાં વેકેશન પડ્યું તો પૂરું થઈ ગયું. પપ્પા, એક વાત કહું?
હા.
તમે આ વેકેશનમાં ગયો, અમને ખેતે લઈ ગયા, માં લઈ ગયા હોય તો માને અમને ઉપલેટા બગીચે લઈ જાવ ને.
ના ના, હવે ક્યાંય લઈ જવાનું નથી હો.
ના ના ના
ના ના, હવે બસ, હવે ક્યાંય નથી લઈ જવાનું.
ના, લઈ જાવ, લઈ જાવ.
ના ના.
લઈ જાવ, લઈ જાવ. ફેમિલી, અમે આજનો વ્લોગ અમે પૂરો કરી છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. Bye bye.